મહેસાણા સિવિલ હોસ્પિટલમાં સુવિધામાં વધુ ચાર ચાંદ ઉમેરાયા. મહેસાણા સિવિલમાં આરોગ્ય સુવિધાઓમાં વધારો થાય એ માટે યુજીવીસીએલ સીએસઆર દ્વારા 42 લાખની રૂપિયાનું માતબર દાન આપવામાં આવ્યું, જેમાં એક નંગ એનેસ્થેસિયા ટ્રોલી વિથ વેન્ટિલેટર, એક નંગ યુએસજી મશીન વિથ ઇકોકાર્ડિયોગ્રાફી, એક નંગ બાયપોલર ડાયથર્મી ઇલેક્ટ્રોસર્જિકલ, છ નંગ રેડિયન્ટ બેબી વોર્મર મળી કુલ નવ જેટલા તબીબી સાધનોનું લોકાર્પણ એમએલએ શ્રી મુકેશભાઈ પટેલ, રોગી કલ્યાણ સમિતિ સદસ્ય શ્રી રમેશભાઈ સોલંકી, સિવિલ સર્જન ગોપીબેન પટેલ તેમજ યુજીવીસીએલ પ્રતિનિધિ શ્રી જોશી સાહેબ દ્વારા કરવામાં આવ્યું. દાનમાં મળેલા તબીબી સાધનોના લીધે દર્દીઓને પ્રાઇવેટ હોસ્પિટલોના મોટા ખર્ચાઓમાંથી અને અત્યાર સુધી પડતી રહેતી હાલાકીઓમાંથી મુક્તિ મળશે. અગાઉની ખખડધજ, સુવિધા વિહીન સિવિલ હોસ્પિટલની છબી સુધારવા મહેસાણા સિવિલ અગ્રેસર રહી છે. તાજેતરમાં સમગ્ર ગુજરાતમાં મહેસાણા સિવિલને સૌથી સારી સારવાર સુવિધા માટે લક્ષ્ય સર્ટિફિકેટથી સન્માનિત કરવામાં આવેલ.
આજે મહેસાણા જિલ્લાની ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ સિવિલ હોસ્પિટલની અંદર યુજીવીસીએલ દ્વારા લગભગ 42 લાખ જેટલી માતબર રકમના વિવિધ ઇન્સ્ટ્રુમેન્ટ સિવિલના એમના સીએસઆર ફંડમાંથી આપવામાં આવ્યા છે. એટલે અહીંયા મહેસાણા સિવિલ હોસ્પિટલની અંદર જે પણ પેશન્ટ અહીંયા આવે છે એમને સૌથી સારામાં સારી અને ગુણવત્તાસભર અને મફત સારવાર મળી રહે એ પહેલો અભિગમ રહેલો છે. અને સાથે સાથે કોઈ પણ પેશન્ટને બહાર જવું ના પડે એના માટે આ જે વિવિધ સાધનો છે એનું આગોતરા આયોજન કરીને આ સિવિલ હોસ્પિટલની અંદર કોઈ પણ દરેકે દરેક પેશન્ટને, દર્દીને સારામાં સારી સગવડ મળી રહે એવું તો હંમેશા સિવિલ જે અધિક્ષક બેન છે, ડૉક્ટર ગોપીબેન, અને એમની સમગ્ર ટીમ દ્વારા હંમેશા એ બાબતની અંદર ચિંતિત હોય છે અને આગોતરું આયોજન કરીને વિવિધ સાધનો વસાવવા એમનું લક્ષ્ય છે. અને મને ગર્વ છે કે મહેસાણા જિલ્લાની આ સિવિલ હોસ્પિટલ એ આખા ગુજરાતની અંદર પ્રથમ સ્થાને ઓપીડી, એટલે કે આઉટડોર પેશન્ટ, અહીંયા દર્દીઓને રોજે ઓપીડી લગભગ 1000થી 1100 જેટલા, એટલે કે મહિને 31થી 32 હજાર જેટલી સગવડો મફત અહીંયા મળી રહે છે. સાથે સાથે આ મહેસાણા સિવિલ હોસ્પિટલની અંદર લગભગ 700 કરોડના ખર્ચે એક નવી હોસ્પિટલનું બિલ્ડિંગ નિર્માણ ચાલી રહ્યું છે, તેમ છતાં 150 જેટલી ઇન્ડોર પેશન્ટની સગવડ પણ અહીંયા કરવામાં આવેલી છે. અને એમસીએચ લેવલના ડૉક્ટરો, એટલે કે સ્પેશિયાલિસ્ટ, સુપર સ્પેશિયાલિસ્ટ ટાઈપના ડૉક્ટરોની પણ સેવા આ સિવિલ હોસ્પિટલની અંદર મળી રહે છે, જેવી કે પ્લાસ્ટિક સર્જરી પણ અહીંયા, ન્યુરો પણ અહીંયા, સ્પાઇન સર્જન પણ અહીંયા આવે છે વિઝિટિંગ ડૉક્ટર્સ તરીકે. અને સાથે સાથે અમારી રોગી કલ્યાણ સમિતિના જે પણ સભ્યો છે એ લોકો પણ પ્રજાની સેવાની અંદર હંમેશા તત્પર રહેતા હોય અને રોગી કલ્યાણ સમિતિ દ્વારા પણ જે પણ અહીંયા કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ ખૂટતું હોય તો નવું લાવવા માટે એ લોકો તરફથી પણ હંમેશા છૂટ મૂકેલી છે. અને આવનાર દિવસોની અંદર આ હોસ્પિટલ જ્યારે નવું બિલ્ડિંગ અને નવા સાધનોથી સજ્જ થશે ત્યારે હું એવું ચોક્કસપણે માનું છું કે આખા ગુજરાતની અંદર આ મહેસાણા ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલ નંબર 1 તરીકે એ સેવા આપશે એવું મને ચોક્કસપણે વિશ્વાસ છે.
યુજીવીસીએલના સીએસઆર ફંડમાંથી આ હોસ્પિટલ માટે અમે ચાર પ્રકારના ઇક્વિપમેન્ટ, જે એનેસ્થેસિયા મશીન છે, સોનોગ્રાફી મશીન છે, બાયપોલર મશીન છે એનેસ્થેસિયા માટેનું અને એક બેબી વોર્મર જે આપણે નિયોનેટલમાં ઉપયોગ કરીએ છીએ. આ ચાર ઇક્વિપમેન્ટ અમે યુજીવીસીએલ તરફથી સીએસઆર ફંડમાંથી અમે અમારી કમિટીમાં પ્રોજેક્ટ પાસ કર્યો એ મુજબ અમે પ્રોક્યોરમેન્ટ અમે કર્યું છે યુજીવીસીએલમાં અને આજે અમે 7મી માર્ચે આ સિવિલ હોસ્પિટલ જનરલમાં અમે આપી રહ્યા છે જનરલ ઉપયોગ માટે. આ ઇક્વિપમેન્ટની કુલ કિંમત 41,00,500ની આજુબાજુ થાય છે.